દીકરી તો ગાય અને દોરે ત્યાં જાય. આપણે ત્યાં લગ્ન પ્રસંગની અંદર કન્યાદાનમાં લોકો અવનવી વસ્તુઓ દીકરી અથવા બહેનને આપતા હોય છે, પણ જ્યારે એક પિતા દીકરીને એવું કહે કે લે બેટા, આ પાંચ ગાયો તને કન્યાદાનમાં આપું છું અને આજીવન એની સેવા કરજે. બિલકુલ આ વાત છે બનાસકાંઠાના થરાદ તાલુકાના કાશવી ગામની રાવ પરિવારની. રાવ પરિવારના પિતાએ દીકરીને કન્યાદાનમાં એક નહીં પણ પાંચ ગાયોનું કન્યાદાન કર્યું અને લોકોને કહ્યું કે આ સંસ્કૃતિ ભૂલાય નહીં, સંસ્કૃતિ ઉજાગર રહે, લોકો ગાયોનું મહત્વ સમજી શકે એ માટે એમના દ્વારા આ ગાયોનું દાન કન્યાદાનમાં દીકરીને કરવામાં આવ્યું. થરાદના કાશવી ગામના રાવ પરિવારના એક પિતાએ પોતાની દીકરીના લગ્નમાં પાંચ ગાયનું દાન કરી એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું. તેમણે જણાવ્યું કે ગાયની સેવા કરવી ખૂબ જરૂરી છે. લોકો ગાય વિશે જાણે અને ગાયનું મહત્વ સમજે તે પણ જરૂરી છે. થરાદ તાલુકાના કાશવી ગામના હડમતસિંહ રાવની દીકરીના લગ્ન યોજાયા, જે લગ્નમાં પિતાએ દીકરીને અનોખી વિદાય આપવાનું નક્કી કર્યું. જૂની પરંપરા મુજબ દીકરીના વિદાયની સાથે કન્યાદાનમાં પાંચ ગાયોનું કન્યાદાન કરવું, જેમાં આવા વિચારને લઈને સમગ્ર કાશવી રાવ પરિવાર દ્વારા સાથ સહકાર પણ આપવામાં આવ્યો. દીકરીને વિદાય આપે તેની પહેલા દીકરીના પિતાએ પાંચ ગાયો કન્યાદાનમાં આપી અને પહેલી ગાયોને વિદાય આપી, ત્યારબાદ દીકરીને વિદાય આપી. જેમાં જૂની પરંપરા મુજબ વર્ષોથી ચાલતી આવતી તે જ પરંપરાને ફરી ઉજાગર કરવા કાશવી ગામના રાવ પરિવાર દ્વારા આ અનોખો પ્રયાસ કરવામાં આવ્યો. દીકરીના પિતાએ કન્યાદાનમાં આપેલા ગૌદાનને સાસરી પક્ષે હરખથી સ્વીકાર્યું હતું.
બસ મને એક વિચાર આવ્યો છ મહિના પહેલાં, જ્યારે બી અમારે લગ્નની વાત થઈ ત્યારે વિચાર આવ્યો કે આપણે કંઈ નવું જ કરવું છે. નવામાં એટલે કે ગૌ માતાનો છે કે ગૌ માતા આપણે દીકરી સાથે એમનું દાન આપીએ, એટલે મને ભાવ જાગ્યો અને એ ભગવાને બાલ ગોપાલે પૂરી કરી.
આપણે સનાતન ધર્મ અને વૈદિક ધર્મમાં એક બહુ જ જૂની પ્રથા હતી, જે આપણા ઋષિમુનિઓએ સંશોધન કર્યા પછી શરૂ કરી હતી કે કોઈ પણ દીકરીની વિદાય કરતા હતા એની પહેલાં ગાયનું ગોદાન આપતા. ગોદાનનું મહત્ત્વ આપણા શાસ્ત્રમાં બહુ લખેલું છે. વચ્ચે એક એવો સમય આવ્યો જ્યારે આપણી સંસ્કૃતિ આપણાથી દૂર થઈને આપણે ધીમે ધીમે એ બધાની વસ્તુઓને ભૂલતા ગયા, એની કિંમત આપણી ઓછી થઈ ગઈ. આજે અમારા વેવાઈ શ્રી અડમતસિંહજી, પનેસિંહજી, એમના પૂરા પરિવારે, શેતાનસિંહજી, જે એમના પરિવારે એવી ઈચ્છા વ્યક્ત કરી કે અમારી ઈચ્છા છે કે અમે દીકરી પહેલાં અમે ગાયનું દાન આપવા માંગીએ છીએ, તો અમને બહુ ખુશી થઈ અને અમે બધા ગો સેવા માટે બહુ લાંબા સમયથી કામ કરીએ છીએ. તો આજે એક આ નવી ગૌમાતાની સેવાનો પ્રકાર શરૂ થયો છે, ગાયોનું મહત્ત્વ સ્થાપન કરવાનું એક નવું કાર્ય શરૂ થયું છે. અમને બહુ ખુશી છે અને હું એમના આ નિર્ણયને આવકારું છું અને મને બહુ આનંદ વ્યક્ત થાય છે કે આપણા જૂના સંસ્કારોને આપણે પાછા પુનર ઉપસ્થિત કરીએ છીએ. જેમ રામ મંદિર બન્યું છે, આમ આપણા સંસ્કારો પણ બધે પાછા સંસ્કાર બની રહ્યા છે, જાગૃત થઈ રહ્યા છે. હું એમને બહુ અભિનંદન કરું છું આવા સારા કાર્ય માટે. ગૌ માતા કી જય.